દહેગામ તાલુકાના લિહોડા ખાતે ક્ષત્રિય સમાજના 21 યુગલોએ એકસાથે પ્રભુતામાં પગલાં માંડ્યા છે. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના બાયડ દહેગામ હાઈવે ઉપર લિહોડા ખાતે શિવસાગર કોલ્ડ સ્ટોરેજમાં જગદીશભાઈ ઠાકોર, પૂર્વ અધ્યક્ષ, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના અધ્યક્ષ સ્થાને ક્ષત્રિય સમાજના સમૂહલગ્નનું આયોજન કરાયું હતું, જેમાં 21 યુગલોએ એકસાથે પ્રભુતામાં પગલાં માંડ્યા છે. સમૂહલગ્ન એટલે એક જ સમયે અને એક જ સ્થળે એક કરતાં વધુ યુગલના લગ્નનું સામૂહિક આયોજન કરવું. આજના યુગમાં લગ્ન ઘણા પ્રસંગો બને છે અને ખર્ચાળ પણ બનતા હોય છે, ત્યારે ખોટી દેખાદેખી પાછળ આર્થિક ભીંસ વધતી જાય છે. દિવસે ને દિવસે મોંઘવારી પણ વધતી જાય છે. તેથી આ સમયમાં સમૂહ લગ્ન એ આશીર્વાદ સમાન હોય છે. સમૂહ લગ્નનો દરેક સમાજે સ્વીકાર કર્યો છે, તેમજ દર સમાજ દર વર્ષે તેનું આયોજન કરે છે. સમૂહ લગ્નના લીધે માણસોના સમય અને ખર્ચમાં બચત થાય છે. ક્ષત્રિય સમાજ દ્વારા આયોજિત આ સમૂહ લગ્નમાં ક્ષત્રિય સમાજના યુવકો, આગેવાનો, સંતો, મહંતો, રાજકારણીઓ તથા નવદંપતીઓના માતા પિતા સહિત યુવા યુગલોને આશીર્વાદ આપવા માટે પધાર્યા હતા.